હર હર મહાદેવ મિત્રો. આજે આપણે ગુજરાતના મુખ્ય સમાચાર વિશે વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો સમાચારની વાત કરું તો હવામાનની આગાહી ઉપર એક મોટા સમાચાર આપણને ગુજરાતની અંદર મિત્રો જોવા મળે છે. અંબાલાલ પટેલ એ આગાહી આપેલી છે કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કેટલાક વિસ્તારોમાં આપણને અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. 10 જુલાઈની આપણે વાત કરીએ તો બંગાળની ખાડીમાં એક મિત્રો સિસ્ટમ જે છે એ બનવાની અહીંયા સક્રિય છે. હવે આ જો મિત્રો સિસ્ટમ બને છે તો આપણને ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આપણને કેટલાક ભાગોમાં મિત્રો વધારે વરસાદ જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર છે મિત્રો. પીએમ કિસાનનો જે 2000મો હપ્તો છે એ આપણને 15 તારીખની આજુબાજુ આપણા ખાતાની અંદર આવશે, પરંતુ આ વખતે જે નિયમ છે એ કડક કરી દેવામાં આવેલો છે. તમારું જો વેબસાઇટની અંદર નામ નથી તો મિત્રો આ તમને હપ્તો તો નહીં જ મળે, પરંતુ આ યોજનામાંથી તમારું નામ આ વખતે નીકળી જશે. એટલે કે હવે આજ પછી તમને આ 2000 રૂપિયાનો જે હપ્તો છે મિત્રો એ મળવા પાત્ર નહીં રહે. એટલે કે વેબસાઇટમાં જો તમારું નામ છે કે નહીં એ આજે જ તમારે એકવાર તપાસવાની જરૂર રહેશે. ઘણી વખત વેબસાઇટ અપડેટ થતી હોય છે એટલે કે તમારું નામ નીકળી પણ જતું હોય છે, તો તમારે એક વખત આજે આ વેબસાઇટની અંદર તમારું નામ છે કે નથી તે મિત્રો જોવાનું રહેશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરું તો વાહન ચાલકો માટે મોટા સમાચાર છે મિત્રો. લર્નિંગ લાયસન્સ જો તમારે હવે મેળવવું હોય તો હવે એ સરળ બન્યું છે અને ફક્ત 15 દિવસની અંદર જ તમને લાયસન્સ જે છે એ તમારા ઘરે મિત્રો આવી જશે. પહેલાં કેવું હતું કે તમારે કોઈપણ લાયસન્સ કાઢવું હોય તો તેની માટે તમારે ઘણા બધા ધક્કા ખાવા પડતા હતા અને પ્રોસેસ જે હતી એ લાંબી હતી અને અઘરી હતી. પરંતુ હવે આધાર બેઝ eKYC થશે અને તમને ઘરે બેઠા જ લર્નિંગ લાયસન્સ જે છે મિત્રો એ હવે મળી જશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મિત્રો મોટો નિર્ણય લેવામાં આવેલો છે. ગ્રામીણ વિસ્તારોમાં પીએમ આવાસ યોજનાના લાભાર્થીઓ જેટલા પણ છે તેની પાસેથી હવે વાર્ષિક 200 રૂપિયાનો ઘર વેરો મિત્રો લેવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો અમદાવાદ માટે મિત્રો એક મોટા સમાચાર આવી ગયા છે. અમદાવાદમાં જે બસ ચાલે છે BRTS, એમાં જો તમે 65 વર્ષથી ઉંમરના નાગરિક હોય તો તમને આમાં મુસાફરી માટે મફત મુસાફરી મળશે. પાસ જે છે એ તમારે હર વર્ષે તમારે આને રિન્યૂ કરવાનો રહેશે. જો તમારી પાસે મિત્રો આ પાસ છે તો અમદાવાદના ગમે તે ખૂણામાં તમે BRTSના માધ્યમથી મફતમાં મિત્રો ફરી શકો છો. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો મિત્રો પીએમ માનધન યોજના ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે. 18થી ને 40 વર્ષના નાના અને મધ્યમ વર્ગના જે ખેડૂતો હોય તેની માટે 55થી 200 રૂપિયા મહિને ચૂકવણી મિત્રો કરવાની આવશે. 60 વર્ષ પછી તેમને 3000 રૂપિયા મહિને પેન્શન મળશે. સીએસસી કેન્દ્ર ઉપર તમારે આ અરજી જો કરવી હોય તો તમે આ મિત્રો અરજીને કરી શકો છો. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂતો જે છે ગુજરાતની અંદર એના માટે દેવા માફી માટે ગુજરાતની અંદર વાતો ચાલે છે. આપણે વાત કરીએ તો બીજા રાજ્યો જેમ કે રાજસ્થાન છે, દિલ્હી છે, તામિલનાડુ છે, મિત્રો આ બધા એવા રાજ્યો છે જ્યાં હાલ જ 2 લાખ રૂપિયાની લોન માફી થઈ છે. ગુજરાતમાં પણ શું આપણને 1 લાખ રૂપિયાની લોન માફી થવી જોઈએ કે ના થવી જોઈએ? તમે મિત્રો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. કેમ કે બીજા રાજ્યોમાં જો થઈ શકતી હોય તો ગુજરાતમાં પણ થઈ શકે, પોસિબલ તો છે. આપણે કરવી ના હોય એવી રીતના આપણે કહીએ તો પણ મિત્રો ચાલે. તો તમારું મિત્રો શું કહેવું છે આમાં કમેન્ટ અથવા વિડીયોને લાઇક કરીને તમારું જે એક્સપેક્ટેશન છે તે મિત્રો જતાવજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. આવા જ રોજ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.